નમસ્કાર. આપ સૌ જાણો છો કે ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવાએ ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા ઉપર એવો આરોપ લગાવ્યો કે એમણે પંચોતેર લાખ રૂપિયા જે છે એ માંગ્યા અને કલેક્ટરે એમને એવું કીધું છે કે પંચોતેર લાખ રૂપિયા ચૈતર વસાવાએ માંગ્યા છે. જે ભ્રષ્ટાચારના ઢગલાઓ ઉપર બેઠા છે એવા લોકો એક ઈમાનદાર લોકોની લડાઈ લડનાર વ્યક્તિ ઉપર આરોપ લગાવી રહ્યા છે. કલેક્ટરે કીધું કે ના, આ વાત ખોટી છે, મનસુખ વસાવાએ ની જે આ વાત છે એ પાયા વગરની છે અને ચૈતરભાઈએ કોઈ પૈસા માંગ્યા નથી. તમે વિચાર કરો કે આ ભાજપના બેઠેલા નેતાઓ આજે લોકોની બિલકુલ સેવા નથી કરી શકતા, લોકોને માટે બિલકુલ લોકોના જે કામો છે, લોકોની જે પીડાઓ છે એમાંથી મુક્તિ નથી લાવી શકતા. પણ એક યુવાન, એક aamaadmiparty જે લોકોની લડાઈ લડે છે એને હંમેશાથી બદનામ કરવાનું કામ કર્યું છે. મનસુખભાઈ, થોડીક હિંમત કરો, થોડીક હિંમત કરીને રાજીનામું આપો. તમે કીધું છે કે જો સરકાર મને આમાં સહાય નહીં કરે તો રાજીનામું આપીશ. તમે પોતે સાંસદ છો, કલેક્ટર ના કહે છે, તમને શરમ આવવી જોઈએ. આટલા હલકા આક્ષેપો લગાડનાર તમને બિલકુલ જો થોડી કઈ શરમ હોય તો તમારે રાજીનામું આપવું જોઈએ. કલેક્ટરે ના પાડી છે. આની પહેલા aamaadmiparty ઉપર અનેક નેતાઓ પર અનાપ શનાપ આરોપો નાખવાનું કામ ભાજપે કર્યું છે. ઈશુદાનભાઈ ગઢવી કમલમ ઉપર પ્રોટેસ્ટ કરવા જાય, રજૂઆત કરવા જાય તો એમના ઉપર છેડતી અને દારૂ પીને આવવાની જે છે એ તમે એફઆરઆઈ કરી છે. અમે કચ્છની અંદર કચ્છના એસપીએ એક પ્રેસ કોન્ફરન્સ કરી અને એક આરોપી સાથે ગોપાલભાઈ ઇટાલિયા અને મનોજભાઈ સોરઠિયાનું નામ જોડી દીધું કે આ લોકો એમની સાથે હતા. શું થયું એ કેસનું? ક્યાં છે એ આરોપનું? શું થયું? ખોટા આરોપો લગાડવા, ખોટી એફઆરઆઈઓ કરવી, ખોટી રીતે હેરાન કરવા અને aamaadmipartyના નેતાઓને કોઈ પણ રીતે બરબા-, બદનામ કરવાનું ના-, કામ જે છે એ આપ સૌએ કર્યું છે. ભાજપને શરમ આવવી જોઈએ. ત્રીસ વર્ષથી સત્તામાં છો, ત્રીસ વર્ષથી લોકોનું ભલું નથી કરી શક્યા અને આજે આ સ્થિતિની અંદર ખોટા આરોપો લગાવો છો. શરમ કરો અને રાજીનામું આપો. બીજેપીની અંદર બેઠેલા તમામ લોકો કે જે ખૂબ મોટા ભ્રષ્ટાચારના ભાગીદારો છો, આપ સૌ આજે જે રીતે aamaadmipartyના નેતાઓને બદનામ કરવાનું કામ કરો છો, ગુજરાતની જનતા આ વાત જાણે છે. ગુજરાતની જનતાને ખબર છે કે સૌથી મોટા ચોર તમે છો અને તમે aamaadmipartyને બદનામ કરવા નીકળ્યા છો. શરમ નથી આવતી? આ, આ વખતે તમે રાજીનામું નહીં આપો, લોકો તમારી પાસેથી રાજીનામું લેવાના છે. લોકો મારી મારીને ભગાવવાનું કામ જે છે આ વખતે કરવાના છે. યાદ રાખજો. જય હિન્દ.